ખાણ ખનીજ વિભાગની રેડ પડેલી છે. રેતીની ચોરી કરતા રૂપિયા પચાસ લાખ ઉપરાંતના વાહનો જપ્ત કરવામાં આવેલા છે. લોકસભા ચૂંટણીના મતગણતરી પૂર્ણ થયા બાદ હવે તંત્રના અધિકારીઓ પોતાના વિભાગની કામગીરીઓ ઉપર હાથ ઉપર લઈ કાર્યવાહી શરૂ કરેલી છે અને સક્રિય થયેલા છે. amreli જિલ્લામાં શેત્રુંજી નદી કાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં વધુ ખનીજ ચોરીની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે amreli જિલ્લા કલેક્ટર અજય દહિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લા ખાણ ખનીજ અધિકારીની સૂચના મળતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર સહિત અલગ અલગ ટીમો બનાવી રેડ કરવામાં આવેલી હતી, જેમાં રાજસ્થળી, વિઠ્ઠલપુર, ચરખા, કરજાળા, આંબા, ભેંસવડી સહિત ગામડામાં શૈલ નદીઓ અને શેત્રુંજી નદીના પટમાં રેતીની ખનીજ ચોરી વાહનો કરી રહ્યા હતા. રેડ દરમિયાન એક લોડર, બે ટ્રેક્ટર, એક ડમ્પર મળી કુલ રૂપિયા પચાસ લાખ ઉપરાંતના વાહનો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી સીઝ કરી દંડનાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. ખનીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયેલો છે. સતત રાત્રિના સમયે અને વહેલી સવારે ખાણ ખનીજ વિભાગની ટીમો વોચ રાખી દરોડા પાડવામાં આવી રહ્યા છે. ગેરકાયદેસર રીતે ખનીજ રેતી ચોરી અટકાવવા માટે ફરી તંત્ર એક્ટિવ મોડમાં આવી કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. હજુ થોડા દિવસ પહેલા જ શેત્રુંજી નદી પટ વિસ્તારમાંથી ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ કરતા ડમ્પર સહિત બોટ ખનીજ ચોરી કરતી ઝડપી પાડવામાં આવેલી હતી અને સીઝ કરવામાં આવેલી હતી અને ત્યારબાદ પણ ફરી ખાણ ખનીજ વિભાગ દ્વારા એક્ટિવ મોડમાં આવી સક્રિય થઈ દરોડા પાડવા માટેની કામગીરી શરૂ કરવામાં આવેલી છે.